સો ગાઈસ, તો હવે આવી ગયા છે નાસ્તો અને બધું પતાવી અને ઉપર, અને પાછું એક જ્યુસ બાકી રહી ગયું હતું, આવલા આવલા જ્યુસ યા બહુ ખટ્ટા, તો એ પતાવી અને હવે કમ્પ્લીટ કરી. અને આજે મારે એક વિડીયો બનાવવાનો છે, મારે રીલ્સ બનાવવાની છે, કેમ કે બહુ ટાઈમથી રીલ્સ મેં નહીં બનાવી. તો આજે ફ્રી ટાઈમ હતો અને પ્લસ કે તબિયત ખરાબ છે એટલે કંઈ જમવાનું તો છે નહીં, એટલે વિચાર્યું કે ચલો આજે બ્લોગિંગ થોડું શૂટ થઈ જાય, એટલે આજે મારે બ્લોગિંગ શૂટ કરવાનું છે. તો ચલો મેકઅપ કરીશું. પહેલાં હું ફેસ વોશ કરી લઉં અને ફેસ વોશ કરી અને પછી આપણે મેકઅપ અને એવું બધું સ્ટાર્ટ કરી દઈએ, અને ત્યાર પછી આપણે બ્લોગિંગમાં થોડું લઈશું. અને પ્લસ કે મસ્ત મસ્ત આજે મારી રીલ્સ બનાવશે જાનુ, જાનુ બનાવશે આજે મારે રીલ્સ, અને અમે બંને રેડી થઈ જઈએ છીએ અને બ્લોગિંગ બધું બતાવીશ. તો બી કન્ટિન્યુ રહેજો, બન્યા કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. સો હાય ગાઈસ, જય માતાજી, કેમ છો? I hope બધા મજામાં હશે. મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, આજે અમારે ટ્રેડિશનલમાં અમારે શૂટ કરવાનું છે, તો અમે એના માટે રેડી થાઉં છું, મેકઅપ કરું છું. આટલા સારા મેકઅપ લઈને બેસી છું, એટલે ચલો આપણે જોઈ લઈએ. આવું જ આખું બળી છે બહુ જ ને. Okay, thank you guys. તો અત્યારે જોઉં છું, મને લગાવ્યો છે, લાખો તેજ બળે છે, એટલે ઓપન નહીં કરીશ. મેં આંખો બંધ કરીને કામ કર્યું છે, જોઈ શકો છો. એ ખાલી બંધ નહીં થતું, થોડું ટ્રાય કરીશ. ઓકે, થઈ ગયું, એ બી બંધ કર્યું છે. આંખો ખોલી છે, આંખો બાકી જશે.
હાય ગાઈસ, તો આંખોની હાલત જો કેવી થઈ છે, કેમ કે આંખો સાફ કરવા માટે સુરમાનો ઉપયોગ કરવો પડે, તો એ લગાવ્યો હતો અને અત્યારે આંખોમાં બહુ જલસ થઈ છે, કેમ કે દેખાયું તો નહીં અને આંસુ પડ્યા એટલે બિલકુલ નીકળી ગયો છે. બટ ચાલો તો પણ જોઈ શકો છો, બટ આંખો એકદમ ક્લીન થઈ ગઈ છે. અને ગાઈસ, તો બન્યા રહીજો, વોઇસ કેવો આવે છે કહેજો મને. ચલો તો વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. પેલા હેર આપણે થોડા બાંધી લઈએ. લાગે છે ને, કેમ કે હેર વાર વાર નડશે તો ગલત લાગશે. પેલા થોડો લગાવી દઈશું મેકઅપ આપણે. તને કામ કર, આ લાઈટ બંધ કર, બહુ બહુ પેલું પડે છે એનું. ઓકે, હવે ક્લિયર આવ્યું છે.
પંચ નથી મેકઅપ પંચ આની ચાલે ગુરુ. આ કડી નાખવા પહેરી છે ને, બહુ તકલીફ થઈ છે. માઇક કેમ હટી જાય છે? આજે તો માઇક લગાવ્યું છે. મારી પાસે બહુ બધી વસ્તુ પડી હોય પણ ક્યારેય ઉપયોગ નહીં કરતી હું. સો ગાઈસ, તો આજે આપણે ટ્રેડિશનલ વિડીયો બનાવવાનો છે. ટ્રેડિશનલ કપડાં પહેરવાના છે. એને થોડું પાણીમાં કરીને આવવું પડશે. આમ આવી રીતના આમ બે વાર ધોઈ અને પછી આવી રીતના સ્પંજ કરજે. તો ગાઈસ, આજે ટ્રેડિશનલમાં આપણે કંઈક વિડીયો બનાવવાના છે તે તમને બતાવી દઉં છું પહેલા, જાનવી આવે ત્યાં સુધીમાં. જ્વેલરી છે. ગળું તો એટલું દુખે ને કે વાત જ નહીં પૂછો. પછી આ એમનો દુપટ્ટો છે. કોના હશે એ તમે I think સારી રીતના જાણતા હશો, કેમ કે I think મમ્માએ પહેરેલું છે. જાની, મને કેવું લાગશે? ફાઇન લાગશે. આ પાણી વાળું કર, પાણી વાળું નહીં, પાણી વાળું કર. કેવું લાગશે ગાઈસ મારા પર? મને તો ગમે છે. કેટલા મહેંગા છે ખ્યાલ છે? બહુ મહેંગા છે. મારા મમ્માના છે ને, મમ્માના. પછી આ મમ્મા માટે લીધું એ છે, એ મને થશે તો હું એ પહેરીશ. ને આ મારું છે, મમ્મા મારા માટે લઈ હતા, કેમ કે મારે શૂટિંગ વિડીયોમાં જવાનું હોય ને, એટલે મતલબ ત્યાં પછી આવું બધું પહેરવું પડે. અમુક એવું લુકિંગ હોય ત્યાં આપણે આવું બધું કોસ્ટ્યુમ પહેરવું પડે. પણ મને લાગતું નહીં કે આ મન થશે. બહુ જ નો છોડ છે. જાને, મને પહેરે છે. વાવ, ફાઇન લાગી. પેલા મેકઅપ લગાવીને પેલા ટ્રાય કરી લઈએ, પછી ખ્યાલ પડે કા શું કરવું એ. એના પછી છે આ આ તૈયાર જ છે એટલે વાંધો નહીં, બાંધવી ના પડે. બાકી બીજી બધી હોય તો બાંધીને કરવી પડે. બટ મારા મમ્મી એટલા હોશિયાર છે ને, એટલે મેં જ લેવડાવી મમ્મી પાસે. આ રેડી આવે એકદમ. પેલું આપણે બાંધીને પહેરવું પડે ને તેવું નહીં. આ એક સાઈડનું ક્યાં ગયું? અચ્છા, આ આખી રેડી આવે છે. તો મેકઅપ નું કામ ચાલુ છે આપણું. હા, થોડો થોડો સાઈડ નાખી દે, કેમ કે આજે થોડો વધારે મેકઅપ કરવો પડશે, કેમ કે લુકિંગ એ રીતના કરવાનું છે એટલે. બસ બસ બસ, કમ કમ. માઇક છે ને એકદમ નીચે આવી જાય છે, એટલે ક્લિયર પછી વોઇસ નહીં જાય. આવી રીતના કરવું પડે. હા, એ રીતના રાખીએ છીએ એટલે ક્લિયર વોઇસ પહોંચે ત્યાં સુધી. તમે બીજું પર્સ લઈ એમાં ઓલા બીજા મેકઅપ હશે. બહાર જવાનું પર્સ છે ને, એમાં બધા મેકઅપ ઓલ પડ્યા હશે. તો વધુ નહીં લાગતું? જો તો, દેખતો
હા હા હા, થોડું થોડું જ લાગે એટલે
લાગે છે? એટલે કેવું લાગે છે?
મસ્ત લગા લ્યો.
એટલે બહુ વધુ એવું લાગે છે. સ્પ્રે આપતો, થોડો સ્પ્રે.
હા, લ્યો.
આઈલાઇનર ને બધું કેમાં છે?
આમાં જ.
એમાં નાનો આઈનો હશે શા મિરર આપને, એટલે મને એમાં કઈ ખ્યાલ પડે. આમાં ફોનમાં સરખું નહીં દેખાતું, એકદમ વ્હાઈટ વ્હાઈટ દેખાય ને એટલે. જો બગડ્યું ને થોડું, મને ખ્યાલ હતો.
એ બધું આમાં. આ મેકઅપ જોયો?
એનો પેલા કામ હતું, પછી આ લગાવી લીધો.
યે.
ફાઉન્ડેશન બી લગાવવાનું. હા, એ જોશે.
આ પણ નથી જોતો ને?
એ હા, એ સાઈન માટે થોડું ચાલશે. સાઇનિંગ કરવું પડશે ને ત્યારે. આંખમાં કઈ ચડી ગયું છે. આંખમાં પેલું સુરમા લગાવ્યા, બહુ તકલીફ થઈ છે. હવે ત્યારબાદ પછી કરીશું શાઇનિંગ થોડું. પેલો મેકઅપ આલને.
કયો?
ઓકે ઓકે, મળી ગયો છે. આઈલાઇનર અને લિપસ્ટિક છે ને એ વાં હશે ઓલા અથવા અહીંથી કઈ લઈ લઈશું. સારી મારું હોય ને આવી કઈ એ નહીં લગાવી, બીજી વોટરપ્રૂફ હોય ને એ લગાવી છે.
આ છે.
વોટરપ્રૂફ હોય ને એ સારી લાગશે.
હાલે, એટલી છે.
એમાંથી ગમશે ને લગાવી લઈશ.
અહીં.
ઓકે.
સો હાય ગાઈસ, આપણે થઈ ગયા છે રેડી એકદમ. તમે મારું ટ્રેડિશનલ લુક જોઈ શકો છો કેવું છે. તો આપણે રેડી થઈ અને હવે બનાવવાની છે રીલ્સ, અને એવું લાગશે તો બહાર બી જઈશું, બટ અત્યારે તો આ લુકિંગ છે. તો આપણા લુકિંગ તમે જોઈ શકો છો. તો લુકિંગ જોઈને કોમેન્ટ કરજો કે કેવું લાગે છે, કેમ કે મને તો ખૂબ જ ગમે છે કે સારું લુકિંગ છે અને ખૂબ બધા તારીફ બી કરે છે કે ના રિયા જે ખૂબ જ સરસ લાગો છો. તો ચલો બે કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. ઓકે સો ગાઈસ, તો જોઈ શકો છો પૂરી રીતના થઈ ગયા છે કમ્પ્લીટ. બધી જ વસ્તુ ટ્રેડિશનલ પહેરી છે. તો આજના લુકિંગ કેવું છે તો એ પણ કહેજો. અને આજે મારે રીલ્સ થોડી શૂટ કરવાની છે. અને ચલો તો બાય, મળીએ પછી. આવી જાઓ નજદીક થોડીક લઈ લે વીડિયો. સો હાય ગાઈસ, બહુ બધી રીલ્સ બની ગઈ છે અને બહુ બધી રીલ્સ બની ગઈ છે અને હવે પાછા ફરીથી આવી ગયા છે ઉપર. જેટલો પહેરવાશ કર્યો તો હવે કાઢવાનો છે. તો ચલો ભાઈ કન્ટિન્યુ રહીજો, બન્યા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. હવે થાકી ગયા છે એટલે હવે ચેન્જિંગ કરશું.